જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો મિત્રો, આપણે પરિક્રમા પૂરી કરી લીધી છે, નવગ્રહના મંદિરે દર્શન કરી લીધા છે પાછા. અને દર્શન કરીને હવે આપણે જાય છીએ ચામુંડા માતાજીના દર્શન કરવા ચોટીલા ડુંગર ઉપર. તો તમે આ નજારો જોઈ શકો છો, ચોટીલાની તળેટીમાં રમકડાની બધી બજાર આવેલી છે, ખરીદીની બજાર છે ચામુંડા માતાજીના મંદિરે. તો તમે બજારનો નજારો જોઈ શકો છો, કેવો સરસ મજાનો નજારો છે તે. અને આજે રવિવાર છે, નવરાત્રિ છે ને પરિક્રમા છે, બધું ભેગું છે મિત્રો, જેથી કરીને લાખોની સંખ્યામાં ભક્તો આવેલા છે ચામુંડા માતાજીના દર્શન કરવા માટે. તો તમે આ મંદિરનો ટ્રાફિક જોઈ શકો છો, કેટલો બધો ટ્રાફિક છે તે. બજારમાં પણ કેટલો બધો ટ્રાફિક છે તે તમે જોઈ શકો છો. માણસો દૂર દૂરથી અહીંયા આવતા હોય છે દર્શન કરવા માટે. અને તમે બજાર જોઈ લ્યો મિત્રો, કેવી સરસ મજાની બજાર છે અને કેવડી મોટી બજાર છે તે. તમારે જે વસ્તુ જોતી હોય તે અહીંયા મળી જશે. અને આ છે સામે ચામુંડા માતાજીનું મંદિર. આપણે બજારમાંથી માતાજીના દર્શન કરી રહ્યા છીએ અને આવલા બધા પગથિયા છે, ત્યાંથી ઉપર જવાનું હોય છે મિત્રો. તો મિત્રો, આપણે વાતો કરતાં કરતાં ચામુંડા માતાજીની તળેટીમાં પહોંચી ગયા છીએ. તો તમે દર્શન કરી લ્યો ચામુંડા માતાજીના. આપણે ધીમે ધીમે હવે ઉપર જાસી મંદિર તરફ. તો આ છે તળેટીનો નજારો, તમે જોઈ શકો છો કેવડો વિશાળ નજારો છે તે. અને અહીંયા ઘોડા રાખવામાં આવેલા છે ફોટો પડાવવા માટે. અને મંદિર ઉપર જાતું પબ્લિક તમે જોઈ શકો છો, ટ્રાફિક કેટલો બધો છે તે. હજારોની સંખ્યામાં માણસો ઉપર દર્શન કરવા જાય છે, કેમ કે પરિક્રમા અને બધું ભેગું છે, ત્રણ ત્રણ વસ્તુ તેના હિસાબે. તો ચાલો આપણે પણ ઉપર દર્શન કરવા જઈએ માતાજીના મિત્રો. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય ચામુંડામાં લખજો મિત્રો. અને ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે પણ ચોક્કસપણે મને કહેજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તો મિત્રો, આપણે પગથિયે પગે લાગી લીધું છે અને હવે આપણે શરૂઆત કરી દીધી છે ઉપર પગથિયે ચડવાના મિત્રો. મિત્રો, તમારામાંથી ઘણા લોકોને ખબર નહીં હોય કે ચોટીલા ચામુંડા માતાજીના પગથિયા કેટલા છે તે. તો અંદાજે છસોથી છસો પાંત્રીસ પગથિયા જેવા મારે ગણવામાં આવેલા હતા, ભૂલ ના હોય તો છસો ને પાંત્રીસ પગથિયા છે મિત્રો ઉપર ચડવા માટેના. અને મિત્રો, આ વ્યવસ્થા એકસો સાઠ વર્ષ જેવું થઈ ગયું છે. એકસો સાઠ વર્ષ પહેલાં તો આ ડુંગર ઉપર તમને આવી રીતે કોઈ પગથિયા કે કોઈ પણ જાતની સુવિધા ન હતી મિત્રો ઉપર ચડવા માટે. આ મંદિર તો વર્ષો જૂનું મંદિર છે અને પાંચાળ ભૂમિમાં આ મંદિર આવેલું છે. તો તમે જોઈ શકો છો અત્યારે કેવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે મંદિરે દર્શન કરવા માટેની. તો તમે જોઈ લ્યો મિત્રો, હજારોની સંખ્યામાં માણસો ઉપર જતા હોય છે અને બે બાજુ પગથિયા બનાવવામાં આવેલા છે. એક બાજુથી તમારે ઉપર જવાનું હોય છે અને બીજી બાજુથી તમારે નીચે આવવાનું હોય છે. બે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેથી કરીને યાત્રિકોને તકલીફ ના પડે તે હિસાબે. અને અમુક અમુક જગ્યાએ તો શું, પણ નેવું ટકા જગ્યામાં આવી રીતે તમને છાપરા પણ નાખવામાં આવેલા છે, જેથી કરીને તમે થાકી જાઓ તો આવી રીતે નીચે બેસી શકો અને તડકામાં તમારા ઉપર જવું ના પડે મિત્રો. આપણી આગળ અંકલ ચાલ્યા જાય છે અને હવે મારો તમે સીન જોઈ લો મિત્રો. એક તો પરિક્રમા પૂરી કરી અને પરિક્રમા પૂરી કરીને પછી આપણે આ માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો. અને ગરમી બહુ જ પડે છે, તો તમે સીન નજારો જોઈ શકો છો મારો કેવા હાલ થઈ ગયા છે તે પરસેવાના હિસાબે. અને મારી પાછળ તમે ટ્રાફિક પણ જોઈ શકો છો, કેટલા બધા ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે તે. તો મિત્રો જોઈ લો તમે કેટલો બધો ટ્રાફિક છે. અંકલ પણ પાછળ રહી ગયા મારી. હવે હું ધીમે ધીમે આગળ વધી રહ્યો છું દર્શન કરવા માતાજીના. મિત્રો, ચામુંડા માતાજીનું મંદિર રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર રોડ ઉપર જ આ મંદિર આવેલું છે મિત્રો. અને આ મંદિર તમારે રાજકોટથી પિસ્તાલીસ કિલોમીટર દૂર થાય છે અને તમે અમદાવાદ બાજુથી આવો તો તમારે એકસો નેવું એકસો નેવું કિલોમીટર જેવું દૂર થાય છે અમદાવાદથી. તો રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર આ ચામુંડા માતાજીનું મંદિર આવેલું છે. અને આ મંદિરનો ઇતિહાસ સ્થાન પુરાણમાં લખેલો છે મિત્રો. અને એમાં એવું કહેવામાં આવે છે કે ચંડ અને મૂંડ નામના જો બે રાક્ષસ હતા, બે રાક્ષસનો માનવો ઉપર અને ઋષિમુનિ ઉપર અત્યાચાર બહુ વધી ગયો હતો, જેથી કરીને ઋષિમુનિએ માતાજીને પ્રાર્થના કરી અને યજ્ઞમાંથી માતાજીને આહવાન આપ્યું અને માતાજી ચામુંડામાં પ્રગટ થયા હતા અને તેણે અહીંયા ચંડ અને મૂંડ બે નામના રાક્ષસનો વધ કર્યો હતો. જેથી કરીને બે નામના રાક્ષસનો વધ કર્યો, જેથી કરીને માતાજીનું નામ પડ્યું ચંડી ચામુંડા માતાજી મિત્રો. તો મિત્રો, તમે મંદિરમાં પણ તમે માતાજીના દર્શન કરી શકશો. ત્યાં પણ માતાજીની બે મૂર્તિ રાખવામાં આવેલી છે, જેમાં એકનું માતાજીનું નામ છે ચંડી, બીજી માતાજીનું નામ છે ચામુંડા, જેથી કરીને ચંડી ચામુંડા માતાજી કહેવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આપણે વાતો કરતાં કરતાં પહોંચી ગયા છીએ ઉપર પરિસરમાં. તમે જોઈ શકો છો આ ઉપરનો પરિસર આવી ગયો છે. અહીંયા તમારે બૂટ ચંપલ ને તે બધું ઉતારીને અંદર દર્શન કરવા જવાનું હોય છે મિત્રો. તો તમે ભીડ જોઈ શકો છો ઉપર કેટલી બધી ભીડ છે તે. અને સામેની જગ્યાએ તમને પાણી મળે છે મિત્રો. અને આખા છસો પાંત્રીસ પગથિયામાં બધી જગ્યાએ અમુક અમુક જગ્યા અમુક પગથિયા મૂકીને ત્યાં આવી રીતે પાણીના પરબ બનાવવામાં આવ્યા હોય છે મિત્રો, બધાને પાણી પીવા માટે, યાત્રિકોને તકલીફ ના પડે તે હિસાબથી મિત્રો. તો ચાલો હવે આપણે મંદિર અંદર જઈએ. હાથ પગ મોઢું આપણે ધોઈ લીધું, પાણી પી લીધું ને આપણે માતાજીના દર્શન કરવા જઈએ અંદર. તો તમે જોઈ શકો છો નવરાત્રિના હિસાબે આખે આખું મંદિર શણગારવામાં આવેલું છે. મંદિરની બહાર પણ આવી રીતે માંડવા નાખેલા આવા નાખેલામાં આવેલા છે મિત્રો પરિસરમાં. તો તમે જોઈ લો કેટલી બધી ભીડ છે મંદિરમાં દર્શન કરવા માટે.
હજારોની સંખ્યામાં માણસો અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે મિત્રો. તો ચાલો હવે આપણે માતાજીના દર્શન કરવા જઈએ મિત્રો. તો તમે પહેલાં દર્શન કરવા જતા પહેલાં મેં આ ભાઈને જોયા, તો હું તમને પણ દેખાડું તે ભાઈને થોડાક આગળ જઈને, કેમ કે કેવી અઘરી માનતા છે તે ભાઈની તમે જોઈ શકો છો. ચાર પગે તે ભાઈ મંદિરમાં દર્શન કરવા આવી રહ્યા છે પગથિયે ચડીને. તો તમે જોઈ લો કેવી અઘરી માનતા માતાજીની રાખે છે માણસો અહીંયા, અને માતાજીમાં કેટલી બધી શ્રદ્ધા છે તે. અહીંયા મિત્રો મંદિરમાં દર્શન કરવા માટે ભાઈઓની અલગ લાઈન હોય છે, બહેનોની અલગ લાઈન હોય છે. તો આપણે ભાઈઓની લાઈનમાં અંદર પહોંચી ગયા છીએ. પણ તમને આ અહીંયા અલગ બહેનોની લાઈન છે તેમાંથી હું તમને માતાજીના દર્શન કરાવું જો પોસિબલ હોય તો. પણ તમે ભીડ જોઈ શકો છો, પોસિબલ નથી સરખા દર્શન કરવા તે હિસાબે. તો આપણે આગળ જઈએ અને ભાઈઓની લાઈનમાં પહોંચી જઈએ. તો તમે જોઈ શકો છો મંદિરની અંદર પંખાને બધી વ્યવસ્થા સારી કરવામાં આવેલી છે, તોય પણ મને ગરમી થાય છે, કેમ કે આપણે પરિક્રમા પૂરી કરી હતી અને પછી પગથિયે ચડવા આવ્યા હતા, જેથી કરીને ગરમી બહુ થાય છે. અને બપોરના બાર વાગી ગયા હતા, એટલે બપોરની ગરમી પણ વધારે છે.
ગૌરી દેહ સમુદ્ભવાં ત્રિજગતા માધારભૂતા મહા પૂર્વામત્ર સરસ્વતી મનુભજે શુંભાદિદેત્યાગ્નિ.
દષ્ટાકરાલવદને શિરોમાલા વિભૂષણે
ચામુંડે મુંડમથને નારાયણી નમોસ્તુતે.
ભગવતી.
તો મિત્રો તમે માતાજીના દર્શન કર્યા અને અહીંયા મંદિરમાં યજ્ઞ ચાલુ હતો નવરાત્રિનો, તો તમે યજ્ઞના પણ દર્શન કર્યા. તો તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે ચામુંડા માતાજીના ડુંગર ઉપર. મિત્રો અહીંયા પણ મેલડી માતાજીનું મંદિર આવેલું છે અને અહીંયા તમારે મિત્રો નારિયેલ કે એવું કંઈ વધારવું હોય, ચુંદડી માતાજીને બાંધવી હોય તો માતાજીને મંદિર અંદર તમારે નારિયેલ વધારવાનું નથી હોતું. ત્યાંથી માતાજીને ધરીને તમારે ચુંદડી ને નારિયેલ ને તે બધી વસ્તુ લઈને આ જગ્યાએ આવી જવાનું હોય છે મિત્રો. અહીંયા મિત્રો તમારે બધું આવી રીતે સાઇનબોર્ડ મારેલા હોય છે અને અહીંયા તમારે નારિયેલ વધારવાનું હોય છે. માતાજીની ચુંદડી અહીંયા મૂકવામાં આવે છે મિત્રો, અને અગરબત્તી પણ અહીંયા મૂકવામાં આવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો શ્રદ્ધાળુઓ બધા અહીંયા નારિયેલ વધારવા આવે છે, માતાજીની ચુંદડી અહીંયા આગળ બાંધવામાં આવે છે. તો હું તમને નજારો દેખાડી શકું દેખાડી રહ્યો છું, તમે જોઈ લો અહીંયા માતાજીની ચુંદડી આવી રીતે બાંધવામાં આવે છે. હજારોની સંખ્યામાં માતાજીની ચુંદડી અહીંયા આવી રીતે બાંધવામાં આવે છે મિત્રો, તમે જોઈ લો. એટલે અહીંયા સિંહ રાખવામાં આવેલો છે તેની પણ સેલ્ફી બધા પાડતા હોય છે મિત્રો. આ ટ્રાફિક જાજો હોવાથી ત્યાં સેલ્ફી પાડવા નથી દેતા મિત્રો, તેના હિસાબે. સારું મિત્રો, તો હવે આપણે દર્શન કરી લીધા છીએ, આરામ કરી લીધો છે ઉપર, અને હવે આપણે ધીમે ધીમે નીચે ઉતરીએ. તો નીચે ઉતરવા ટાઈમે પણ હું તમને નજારો દેખાડું છું મિત્રો. તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે નીચે ઉતરવાની તે, અને પગથિયા કેટલા બધા સીધા છે તે. જેવા તેવા માણસોનું તો કામ જ નથી અહીંયા દર્શન કરવા માટે આવવાનું, કેમ કે પગથિયા જ અમુક જગ્યાએ એવા સીધા આવી જાય છે કે તમે ચાલી જ ના શકો. અને તમે ઉપરથી તમે નજારો જોઈ શકો છો, ચોટીલાનો પાર્કિંગનો નજારો છે. આવડું આ ચોટીલા ધામ જ છે મિત્રો, ત્યાં તમારે ગાડી પાર્ક કરવાની હોય છે મિત્રો. અને મિત્રો, આવી રીતે અમુક જગ્યાએ તમને છાપરા નાખવામાં નહીં આવે, કેમ કે ઇલેક્ટ્રિકના થાંભલા હોવાથી ત્યાં છાપરા નથી નાખ્યા મિત્રો. એટલે નેવું ટકા છાપરાની નીચે જ તમારે ચાલવાનું હોય છે, દસ ટકા જ તમારે આવી રીતે નીચેથી ચાલવાનું હોય છે મિત્રો. તમે જોઈ શકો છો શ્રદ્ધાળુઓ કેટલી બધી સંખ્યામાં નીચે ઉતરી રહ્યા છે તે મિત્રો. અને મિત્રો, તમારામાંથી કોણ કોણ ચામુંડા માતાજીના દર્શન કરવા આવેલું હતું કોમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો. અને કયા ગામથી તમે વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં કહેશો. અને પરિક્રમા કરવા પણ કોણ કોણ આવેલું હતું તે પણ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. અને મિત્રો, તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં કહેજો, જેથી કરીને હું ત્યાં આવું ને વીડિયો બનાવું મિત્રો, અને એ વીડિયો આપણા યુટ્યુબ ફેમિલીને દેખાડું અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી. કેમ કે અમુક લોકો ઘરે ન જઈ શકતા હોય કે અમુક મોટી ઉંમરના હોય તે લોકો ઘરે બેસીને દર્શન કરી શકે મિત્રો. તો ચાલો મિત્રો, અમે નીચે ઉતરી ગયા છીએ અને અહીંયા થોડીક વાર આરામ કરીએ મિત્રો. તમે જોઈ શકો છો બધા માણસો અહીંયા આરામ કરવા આવતા હોય છે ઉપરથી પગથિયે ઉતરીને. અંકલે મને કે થોડીક વાર અહીંયા બેસીએ, તો મેં કીધું ચાલો આપણે બેસીએ. તો અમે આરામ કરીને નીકળી ગયા છીએ મિત્રો. અને આ છે મિત્રો પાર્કિંગ એરિયા, તમે અહીંથી જોઈ શકો છો કેવો સરસ મજાનો બગીચો અહીંયા બનાવવામાં આવેલો છે તે મંદિર અંદર. એટલે અહીંયા મિત્રો ભોજનાલય પણ છે, પણ ટ્રાફિક જાજો હતો જેથી કરીને અમે થાકી પણ ગયા હતા. એટલે મેં કીધું પ્રસાદી લેવા નેક્સ્ટ ટાઈમ આપણે આવશું. તો મિત્રો, પ્રસાદીનો વીડિયો તમારે જોવો હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો, તો નેક્સ્ટ ટાઈમ જ્યારે હું ચોટીલા દર્શન કરવા આવું ત્યારે પ્રસાદીનો વીડિયો બનાવીને તમને દેખાડી શકું મિત્રો. અહીંયા છે મિત્રો ભોજનાલય અને બાજુમાં એક વન પણ આવેલું છે. અને નીચેથી માતાજીનો ડુંગર કંઈક આવો દેખાય છે ચોટીલા ચામુંડા માતાજીનો. તો તમે દર્શન કરી લ્યો માતાજીના, કેવા સરસ મજાનો નજારો છે તે. અને આ નજારો જોવો હોય તો મિત્રો તમારે ચોમાસામાં જોવો, કેવો સરસ મજાનો નજારો દેખાય છે તેની વાત જ ન પૂછો મિત્રો. એવો સરસ મજાનો નજારો ચોમાસામાં દેખાતો હોય છે મિત્રો.
તો મિત્રો, આવડું આ પાર્કિંગ એરિયા છે. અહીંયા તમારે ફ્રીમાં પાર્કિંગ કરવામાં આવે છે મિત્રો. મંદિરના પરિસરની અંદર તમે જોઈ શકો છો, વિશાળ પાર્કિંગ છે તે પણ ટ્રાફિક જાજુ હોય, જેથી કરીને આ પાર્કિંગ ફૂલ થઈ જાય છે. એટલે તમારે બહાર તમારે પાર્કિંગ કરવાનું હોય છે, ત્યાં તમારે પાર્કિંગના પૈસા દેવા પડે છે મિત્રો. પણ મંદિરના પરિસરની અંદર તમે ગાડી પાર્ક કરો તો તમારે ત્યાં કોઈ પણ જાતનો ચાર્જ દેવાનો નથી હોતો મિત્રો. અને આ ગેટ મેઇન ગેટ છે, જ્યાં પાર્કિંગ એરિયો છે ને ભોજન પ્રસાદ છે, તે બધી વસ્તુ આ જગ્યાએથી આવે છે મિત્રો. અમે પાર્ક ગાડી ઓયા કરી હતી, તે તમે આગળના વિડીયોમાં જોયું હશે, પરિક્રમાના વિડીયોમાં. તો મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય ચામુંડામાં લખજો મિત્રો. તો આપણે બજારમાં આવી ગયા છીએ ચોટીલા ચામુંડા માતાજીની, અને ખાસ કરીને તમને મારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવડો આ ચામુંડા માતાજીનો મઢ છે મિત્રો. આમનો પણ ઇતિહાસ જાણવો હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો, હું ત્યાંનો પણ વિડીયો બનાવીશ ને ઇતિહાસનો આખે આખો અલગથી વિડીયો બનાવીશ. સારું મિત્રો, તો મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો ચામુંડા માત કી જય.